મ્યાન સાડા બાર ધર્મ પૃથ્વી માટે સાડા બાર સંપ્રદાય ભાઈ મ્યાન. પછી એમાંથી જે કાંઈ ધર્મ નીકળ્યા હોય એ બધી ડાળ્યું છે. શું છે ભાઈ? કે જે અઘોરી ભાઈ, અઘોરી છે જે ઘોર વસ્તુ કે જેનો કોઈ ઘાટ નથી, અઘાટ વસ્તુ છે ભાઈ. હવે અઘાટ વસ્તુ જો આપણને સમજવામાં આવે તો અઘોરી જેનો કોઈ સંકલ્પ છે એનો કોઈ વિકલ્પ નથી ભાઈ, સંકલ્પનો કોઈ વિકલ્પ નથી. એનું અનુસંધાન જો કોણ કરે કે સત્ય શિવ. શિવ છે એ અજર અમર છે, એ મરતા નથી ભાઈ. અને બીજા એમાંથી જીવ ઉદ્ભવે એ બધા જીવે અને મરે, જીવે અને મરે. શિવને જન્મ મરણ નથી. એમાં માણાને પણ અમર જો થઈ જવું હોય તો દેહ કરીને તો શિવ પણ, શિવ કોઈ એમ કહેતું હોય ભાઈ કે શિવનો આકાર છે તો નથી, એ ખોટી વાત છે ભાઈ. કે બ્રહ્માનો આકાર છે એ ખોટી વાત છે ભાઈ. એ કોઈ કહેતું હોય તો એ એની ગાથા ગાતો હોય તો એને આપણે બક્ષિસ કહીએ ભાઈ તું તારું કર, બાકી છે ભાઈ. એ ત્રણેય ગુણ છે ભાઈ, બ્રહ્મા વિષ્ણુ મહેશ. એ નીચે લાવો તો દેવ છે, ઉપર લઈ જાવ એટલે ગુણ છે. અને ત્રણેયને તમે બાદ કરો તો એની માથે સંકેત છે એ નિર્ગુણ છે ભાઈ. ગુણમાં લી ગુણ નિર્ગુણ છે, નિર્ગુણની આ રચના છે બધી ભાઈ. બ્રહ્મા છે, વિષ્ણુ છે, મહેશ છે, આ ત્રણેય આ ત્રણેય સંચાલન કરી રહ્યા. પણ એ ત્રણેય છે એ પણ આશીર્વાદ, આપણે આશીર્વાદ આપે ને અમુક કે ભાઈ બધું ફૂટે, આશીર્વાદ ન ફૂટે ભાઈ. હવે આશીર્વાદ દઈ કે જો જો આશીર્વાદ આપો, એટલે પણ આશીર્વાદ ને સમજ તો ખરો ભાઈ, આશીર્વાદ કહેવાય હું ભાઈ. હવે આશીર્વાદ કોકને દે તો કઈક સમજીને દે ભાઈ. આશીર્વાદ દે કોણ એને ઓળખ ભાઈ. હવે આશીર્વાદ કોકને જો એવા દેવાઈ ગયા હોય તો એને હાથ પેઢીનું સારું થઈ, અને આ કોકની એવી હાય જો એમાંથી નીકળી ગઈ હોય તો હાથ પેઢીને આમ ભૂંહી નાખે ભાઈ. પણ એની દેવા વાળું છે કોણ એને ઓળખ ભાઈ. એ ઓલો દે ને તોય બ્રહ્મા વિષ્ણુ મહેશ એ પણ એને રોકી શકે એમ નથી ભાઈ, એનાથી રોકાય નહીં. એ દુ એ દુવાર જ આખો નોખો છે ભાઈ.
એને ઓળખવાની વાત છે ભાઈ. સત્યના સત્યલોક એને કહેવાય કે જેમાંથી બધું ઉદ્ભવ્યું ભાઈ, અને એ પ્રગટ છે, આજે છે ને એવું થોડું છે કે એ થઈ ગયું. સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર અને કળિયુગ. કોઈ કહેતું હોય કે પૃથ્વીનો નાશ થઈ જાય, નહીં, ખોટી વાત છે, ન થાય ભાઈ, કોઈ ન થાય. કદાચ ને થાય ઓછા વધુ કરી નાખે ભાઈ, બાકી એનો નાશ ન થાય કોઈ. એની માથે નિર્ગુણ સરખીડો એનો એનો ખેલનાર છે ભાઈ. દેવ દેવી પીર પેગંબર કોઈ કોઈ જૂઠા નથી ભાઈ. કોઈ ભગત ગમે એવો થઈ ગયો કે અમે દેવને ન માનીએ, પીરને ન માનીએ, ખોટી વાત છે ભાઈ. એક છે માનવું કે એને ખોટું છે, ના આપણે હોવાનું ભાઈ. હાસું સમજાત હાસામાં આપણે હોવાનું, ખોટામાં હોવાનું ભાઈ. સત્યનો જ વિજય છે, અસત્ય હોય એનો વિજય નથી. એ તો મસંદરના સેલા જતી ગોરખે કીધું ભાઈ. જતી ગોરખે કીધું કે કાયામાં રાખી લે શુદ્ધ મતી ભાઈ. મસંદરના સેલા જતી ગોરખ બોલ્યા એ કે અલખ ને વાસે તે ખરો જતી ભાઈ. એ કે લેખા તો સબ કોઈ વાસે, અલખ નો વાસે કોઈ ભાઈ. અલખ લખેલા તો બધા વાંચે. એ કે અલખ નો વાસે કોઈ, એ કે જો અલખ ને વાસે તો અલખ હોય ભાઈ. અલખ ને વાસવા એટલે શબ્દનો ઘાટ પડી રહ્યો. શબ્દ ક્યાંથી ઉપડે, ક્યાં વિહરે, ક્યાં વસે ભાઈ. શબ્દ છે બ્રહ્મ છે, શબ્દ છે ક્ષણ છે, શબ્દ નિર્ગુણ છે ભાઈ. બ્રહ્મા વિષ્ણુ અને મહેશ થી પર શબ્દ પડ્યો ભાઈ. હવે આ શબ્દને ખેલનારા ઘટે. એ કે શબ્દે માર્યા, શબ્દે મરી ગયા, શબ્દે છોડ્યા રાજ, જેને જેને શબ્દને વિસાર્યા એના સુધરી ગયા કાજ ભાઈ. શબ્દ હાટું થઈને તો રાજ છોડી દીધા ગોપીચંદ રહ્યા રાજા પૃથ્વી ગયો ભાઈ. શબ્દ હાટું થઈને વેસાઈ ગયા. શબ્દ એ સત્ય, શબ્દ એ બ્રહ્મ છે, પણ એ કયો શબ્દ એની ભાન સદગુરુ કરે. એ શાન બતાવે. સદગુરુ કે નહીં આ શબ્દ અખંડ છે. અખંડ ને ગોતવો આપણી વાત છે. રામચંદ્ર ભગવાન બાર કળા લઈને આવ્યા ભાઈ, એની માથે વશિષ્ઠ જેવા ગુરુ ભાઈ. બાર કળામાં એને ખૂબ મથણામતી, મર્યાદા પુરુષોત્તમ કહેવાના ભાઈ, પુરુષોમાં ઉત્તમ કહેવાના. આવું ધર્મ નો જય કર્યો અને અધર્મનો નાશ કર્યો અને પાસા નામની માલિકા લઈ ગયા. ભગવાનનો ભગવાનનો અવતાર કહેવાનો.
કૃષ્ણ પરમાત્મા હતા, કોળ કળાઈ આવ્યા ભાઈ. સાંદીપની ગુરુ વિદ્યાપીઠ કહાયું ભાઈ. વિદ્યા વિદ્યા પૂર્ણ વિદ્યાપીઠમાં ગયા, પૂર્ણ વિદ્યાને પામ્યા. તોય કૃષ્ણને એમ થયું કે હજી કંઈક મારે ઘટે તો છે, વાત ફાઇલ છે. સદગુરુની શાન લીધી, સુદર્શન ચક્ર દુર્વાસાએ આપ્યું ભાઈ. એ કે કૃષ્ણ અને રૂક્ષ્મણી રથે ઝૂટ્યા, માય બેઠા દુર્વાસા, સદગુરુ એહી સાસા ઓહી સાસા. એ કે ભાઈ તારે આ સુદર્શનને જોતું હોય તો રૂક્ષ્મણીને કે તું ને કૃષ્ણ કે બે મને રથે જોડીને બેહાડો ને હું તમારે ઘરે આવું ને પછી મને લાગે તો એ દઉં, નકર નો અહીંયા આપું. ભાઈ શબ્દ જ બ્રહ્મ છે, શબ્દ બ્રહ્માસ્ત્ર છે. પણ એ કોઈ ઘડનાર એને મળે તો, એનો માલમી મળે તો એની વાત છે ભાઈ. કારણ કે પરા પશ્ચિમથી મધ્યમાં ને વેખરી ભાઈ બોલ નાખે એટલે એનો કોઈ આભાસ નથી. જાગ્રત સસુપ્તિ તુર્યા ને તુર્યાતીત, આ મોક્ષનો દ્વાર છે ભાઈ. હવે તુર્યાતીત અવસ્થા એવી છે, કારણ કે જેને ગમ અગમના તાલની ખબર ભાઈ, પછી ત્રણ કાળની જ્ઞાનની ખબર પડે કે ત્રણ કાળમાં હું હાલી. હવે આ થાતાયથી સદગુરુને આધીન રહેવું પડે ભાઈ. સદગુરુ છે એ તમામથી સદગુરુ છે ભગવાન બનાવવાનું એક કારખાનું છે. શું છે? કૃષ્ણ પરમાત્મા આવ્યા, દુર્વાસાએ ચક્ર ન આપ્યું હોત તો એ કઈ ભગવાન ન બને ભાઈ. રામચંદ્ર ભગવાન નારાયણ નો અવતાર જ દશરથને ઘરે આવ્યા. ગુરુ વશિષ્ઠ ન મળ્યા હોત તો રામચંદ્ર ભગવાન ગુરુ વશિષ્ઠ અને શાન ગુરુ ન મળ્યા હોત તો એ પણ મર્યાદા પુરુષોત્તમ ન કહેવાય. એને મર્યાદા એને બાંધી દીધી ભાઈ. એટલે માણસ છે પોતે દેહને છોડેલી પોતાની ગતિને ભૂલી જાય ભાઈ. સદગુરુ છે પાછી એની ગતિને આપી દે ભાઈ, જો આ તારી ગતિ હતી એ આની આ છે ભાઈ. હવે આ ગતિને પામવા માટે જ આપણે ગુરુ કરવા પડે. ગુરુ કરવાનું મહત્વ જ ઈ છે ભાઈ, કે આને ગુરુ કરવા શું કામ પડે કે પાછું આપણે હતું ના જાવા હાટું થી ભાઈ. ભમરો છે, ભમરમાં સતી શક્તિ હતી કહાવે ભાઈ, લાકડા કોતરી ખાવે ભાઈ. ભમરવામાં શક્તિ હોય કે લાકડાને કોતરી નાખે, એનું રહેણાંક લાકડામાં હોય, એમાં શક્તિ હતી કહાવે. કમળ કમળમાં બોલાઈ જાય પણ રૂપ ક્યાંથી બદલાવે? ભમરો છે એ કમળ માથે બેઠો હોય, એની માથે ગુજાટ કરતો હોય, તમારે જોવું કમળમાં ઓછું કાંઈ ન હોય, છતાંય ગોળીની ઘેડે જાતો હોય જાતો હોય, શક્તિ કેટલી હોય એ ગમે એના બે કઈ ઓછું ન.
હવે ઈ જ આકાર, ઈ જ સ્વરૂપનું પ્રાણી કિંગો જ કહેવાય ભાઈ. છતાંય એને વિષ્ટા તૂટવાનો ધંધો ભાઈ. બેયનો આકાર એક જ, ઓલો ઉડી શકે ને આ ઉડી શકે ને ઓલો ગુજાટ એક જ કરે ને આ ગુજાટ એક જ ભાઈ. પણ ઓલો સ્વર્ગ લોકનો વાસી અને આ છે મૃત્યુ લોકનો વાસી કિંગો ભાઈ. માણામાં આવી જ ગતિ હોય, માણસ છે એની મનની આવી જ ગતિ હોય ભાઈ. મનમાં જેવા તેવા ગમે એવા વિચારને અપનાવતો માણસ એ કિંગો છે. પછી જે શુદ્ધ વિચારને જે અપનાવે એ ભમર છે, એ મોક્ષના દ્વારે એ જાય. અને ભમર ગતિ છે એ દેવ ગતિ છે, અને કિંગા ગતિ છે એ દાનવ ગતિ છે ભાઈ. આ બે મનની જ ગતિ, સાપ ખાટા રૂપું મન. મન કા કિયા મત કીજીએ, મન જ્યાં ત્યાં લઈ જાય. મન કો એસા મારીએ કે મન હાવ ટૂંકું ટૂંકું હો થઈ જાય ભાઈ. પણ મન આપણું હોય ઓલા કે માળવે ને મ્યારા મજરો માણ ભાઈ. મન હોળ કળાએ જો ખીલેલું હોય તો એ જ ઈશ્વરને પાડે ભાઈ. નકર તો આ ફલાણો ભાઈ છે ને ઓલો ભાઈ છે ને એના દેહને ઓળખે, માલકા ઓલી અંતરમાં આત્મજોત છે એને ઓળખે નહીં ભાઈ. માણસ છે એ દેવ છે. દેવ આ બધા તેત્રીસ કોટી જે દેવ છે એ બધા આ મનુષ્યમાં છે, ત્યાં વયા નથી ભાઈ. પણ એને ઓળખવા માટે આપણી જેને ત્રીજું નેત્ર કહેવામાં આવ્યું ભાઈ, સૂક્ષ્મ દ્રષ્ટિ એ ત્રીજું નેત્ર છે ભાઈ. અને એ અનુભવથી નિહાળે એની ભાઈ, નિજ અનુભવ તમારો હોય એનાથી નિહાળાય. અને ત્રીજો કોઈ એવી આંખ તો આ કલ્પિકારો એ શીખવેલી છે કોઈએ ભાઈ. ત્રીજી આંખ એટલે એવું નેત્ર ખુલે નહીં ભાઈ. ત્રીજી આંખ છે વિચારો ને મુખથી બ્રહ્મમાંથી જે શબ્દ છૂટે એટલે હમાન કોઈ પણ નો નાશ. પછી એવો શબ્દ છૂટે તો કોઈ પણ નું સારું થાય ભાઈ. એટલે કીધું કે ભાઈ પૂર્વ જન્મની આંધળી મારા ગુરુજી આપી આંખ, એ કે ગુરુ શરણ રજ આંચતા મારી મટી ગઈ સર્વે જાય ભાઈ. ગુરુ શરણ રજ આંચતા મારી મટી ગઈ સર્વે જાય. કારણ કે આ કાજળ છે આંખે ગંજવાનું, કાજળ ગાલે ગહે તો એની કઈ ખબર પડે નહીં ભાઈ.
ગુરુ પીડ્યા કર્યા પણ ગમ નો પડી, મૂર્ખે મોજું હેમા માણી. ભાઈ, ગુરુ કર્યા એને ગમ નો પડે, મૂર્ખો મોજું હેમા માણે. ભાઈ, મૂર્ખ ગતિને જો મૂર્ખો વિચારે નહીં તો એની પછી રણમાં સર્જે જનભૂતા. ભાઈ, પછી રણમાં ઓલા કે જનભૂતા જેવી એની જિંદગી કહેવાય. બાકી ભૂત ભૂત કરીને તો હવ મતે, પણ ભૂતને જાણે નહીં કોઈ કે ભૂત કહેવાય કોણ. એટલે ભાઈ ભૂત કાંઈ હોતું નથી બાપા. પાંચ તત્વનો તારો દેહ બંધાણો એ ભક્તિ વિનાનો નર ભૂત. ભાઈ, જેના હૃદયમાં ભક્તિ નથી એ જ ભૂત છે ભાઈ. અને ભક્તિ સૂક્ષ્મ દ્રષ્ટિ, ભક્તિ એટલે બુદ્ધિનો વિકાસ. મૂળ મારું કહેવાનું શું છે, ભક્તિ કોને કહેવાય? કે બુદ્ધિ. બુદ્ધિ છે ભગવાને શું કામ આપી? વિચારો. બુદ્ધિ છે એ આપણને શું કામ આપી? કે પાછું આપણે હતા અહીંયા જાવા. બુદ્ધિના ચાર પ્રકાર છે. આંખે જોવો એટલે દ્રષ્ટિ છે. દ્રષ્ટિનું કામ શું છે? જોવે એટલે કામને ઉત્પન્ન કરે ભાઈ. પછી બીજી એમાં કલમ હાકે તો એ બુદ્ધિ છે, અને ત્રીજી જો એમાં કલમ હાકે તો એ સુરતા છે, અને ચોથી કલમ હાકે તો એ નામ છે ભાઈ. એટલે સંતોએ કીધું કે ભાઈ રતિએ રમ્યા રતિએ રંબાડ્યા, રતિએ તોલક પુરુષને ઉપજાવ્યા, નિજ અજીતા એના સેલા સુડલા, તમે સત બોલો સત બોલો, નકર તમને ગોરા પીરુની આણ, નકર તમે મત બોલો. ભાઈ, ગોરા પીરુની આણ મારી દીધી, નકર કા તમે સત બોલો ને કા મત બોલો. આ આકાશ ને પૃથ્વી ભાઈ, જેનો ધડો નહોતો બંધાતો ભાઈ, તઈએ એને આણ મારી કે કા તમે સત બોલો તો આ રોકાય, કા તમે મત બોલો તો રસાતાળ ભાઈ. એ સુડલા તમે સત બોલો. હવે સત બોલ્યા તો આ બે ત્યાં ધરતીને ત્યાં ટેકા નથી, આબને ત્યાં કોઈ કે કોઈએ કીધું પણ ટેકો છે નથી. અમર ગતિને જો વિચારી ન હોય કે એ કોઈ દિવસ પાછો મોક્ષને માર્ગે જાતો નથી ભાઈ. કારણ કે ભમરમાં શક્તિ હતી કહાવે, લાકડા કોતરી ખાવે, કમળ કમળમાં બિરાઈ જાય, રૂપજાતિ બદલાવે. એટલો બધો ભમરો કમળની માથે કરકાપ થઈ ગયો ભાઈ. એટલી બધી સુગંધીમાં કરકાપ થઈ ગયો અને દી આથમી ગયો, એને ખબર ન રહી. ભમરા કમળ બીડાઈ ગયો, દી આથમાં હતા, ભમરો અંદર રહી ગયો ભાઈ. શક્તિ તો એમાં ખરી ને. હવે લાકડા કાતરી નાખે, ફૂલને કાતરવું એ કેટલી ઘડી વાર લાગે ભાઈ, ન કાપી નાખે તરત. પણ એટલો કરકાપ થઈ ગયો એટલે એની શક્તિ ભૂલાઈ ગઈ ભાઈ. શક્તિ ભૂલાઈ ગઈ, શક્તિ ભૂલાઈ ગઈ એટલે કમળમાં બીડાઈ ગયો. બીડાઈ ગયો એટલે બગીચામાં હાથી આવ્યો, ફૂલ માથે પગ દીધો, ભમરો કસરાઈ ગયો, ભમરાનું મૃત્યુ થયું ભાઈ.
હવે આ કોમળમાં બીડાઈ ગયો ત્યાં શું ને ઓલી શક્તિ ભૂલાઈ ગઈ ત્યાં, નકર એટલી શક્તિ એને યાદ રહ્યું કે મારું ઘર બનાવવું ત્યાં હું લાકડાના લાકડા કાતરી નાખું, તો મારે આ ફૂલને કાતરવું હોય કેટલી વાર, હે? એમ જગત આખું આ મોહને સકડોળ સડેલું છે ભાઈ. આ મોહ રૂપી સકડોળ કે જેના કામ, ક્રોધ, લોભ ને મોહ ભાઈ, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ ને અહમ, આ સયે વિચારોથી પર તત્વ પડ્યું એ ઈશ્વર, ઈશ્વર તત્વ છે. અને આ પાંચેય તત્વ એવા એવા તત્વ છે કે તમને નહીં તમારી હાથ પેઢીઓને કોતરીને ખાઈ જાય ભાઈ, અને હાથે પેઢીઓને તે મોક્ષ મળવા નહીં. નરસિંહ મહેતા એક કર્યા એકોતેર પેઢીઓને એને ઉદ્ધાર કર્યો એક ચાલ. હવે આ પાંચેય તત્વને ઓળખવા માટે પાંચ કર્મ ઇન્દ્રિય, પાંચ જ્ઞાન ઇન્દ્રિય. હવે આ કર્મ ઇન્દ્રિય હીન જો થાય તો જ્ઞાન ઇન્દ્રિયનું પ્રાગટ્ય થાય. હવે પ્રાગટ્ય જો જ્ઞાન ઇન્દ્રિયનું પ્રાગટ્ય થાય તો એ કર્મની લેખ માથે મેખ મારી ભાઈ. એ કે કર્મના હીણા માનવી હોય, કર્મના હીણા હોય, મુઠ્ઠી ભલે ગમે એવી પડે પણ સખલ્યા જાય, મોતી હાથમાં મળે ભાઈ. મોતી આવે તો એનો સારો હંસગતિ પ્રાપ્ત થાય ને, હે? મોતી વિના હંસગતિ થાય ને. હંસલો અને બગલો બે એક રંગે રૂપે એક જ, બે ધોળા હોય ભાઈ, પણ ઓલાનું કર્મ હીન હોય, એ કર્મ કરતો હોય ને આ મોતીનો સારો. એમ જેના મોઢા મરી જોગ હોય એના સોકડા નો ભાઈ. આથરના અધિકારી હોય ફલાણી એને ક્યાંથી પડે ભાઈ? ઉકળો ભર્યો ને આળ્યું એ ગધોડાનું કામ છે ભાઈ. એના મોઢા જ મરી જોગ એને સોકડા નો સોકડા તો અશ્વને ચડે ભાઈ, કે જેને સોકડું ચડે પછી જેને પલાણ પડે ભાઈ, એ અશ્વને થાય. ઓલા તો આથરના અધિકારી હોય, પલાણ એને કોઈ ગયો ઉકળો ભર્યો નહીં આળ્યું ને સીધું રાખ ભાળીને આળ્યું ભાઈ. એમ જેને વિચારધારા જેની એવી હાલતે ઉકળો ભર્યો, જેને મલકે ઉકરડે મન ભાઈ, એ એક પરાળનો પૂળો ભાળે તોય મોઢું મેળ્યા વિના નો, કે જેના તન મન એક જ રંગ, જેને એવો રંગ લાગી ગયો કે તન મન જેના એક જ રંગ, કારણ કે તન એનું ભગવાન ખાતર હાલતું હોય, મન એનું ભગવાન ખાતર હાલતું હોય, ધન એનું ભગવાન ખાતર હાલતું હોય ભાઈ. ઈ હરિનો દાસ છે અને ઈ એને હરી મળે ભાઈ. હરી ગોતવા ગયા ન મળે, હરી વેસાતો નથી મળતો ભાઈ, હરી મફતમાં મળે.